મહારાજ ફિલ્મને લઈને અમદાવાદ વૈષ્ણવોનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. પુષ્ટિ માર્ગીય સંપ્રદાય દ્વારા કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહારાજ ફિલ્મને પ્રતિબંધિત કરવાની વૈષ્ણવ સંપ્રદાયની માંગ છે. આ ફિલ્મ સનાતન ધર્મ પર લાંછન લગાડનારી છે, વૈષ્ણવ ભક્તો દ્વારા કહેવામાં આવ્યું. અમદાવાદ પોલીસ કમિશનર કચેરીએ વૈષ્ણવોએ વિરોધ નોંધાવ્યો.
ખૂબ બીભત્સ રીતે ટિપ્પણી કરવામાં આવેલી છે અને જેની પર એક મૂવી બની રહ્યું છે, જે મૂવી ઓટીટી નેટફ્લિક્સ મહારાજ નામે મૂવી બની રહ્યું છે, જે ઓટીટી નેટફ્લિક્સ પ્લેટફોર્મ પર રિલીઝ કરવા જઈ રહ્યા છે અને તેને માટે હાલ મનાઈ હુકમ પાઠવવામાં આવેલો છે. અને આને મૂવીને પ્રતિબંધિત કરવું જોઈએ હંમેશા માટે, કેમ કે આ મૂવી રિલીઝ થશે તો કરોડો વૈષ્ણવની લાગણી દુભાશે અને સમાજ વર્ગ નિર્જમાં છેદાઈ જશે. તો એને ટાળવા માટે જે કંઈ પગલાં લેવા જોઈએ લેવા બધા કટિબદ્ધ છે.
આ આજે અત્યારે અમે બધા ભેગા થયા છે, જે આવેદનપત્ર અંદર આપ્યું છે ઓલરેડી, અને એની એ લોકો જો કોઈ પણ જાતની કાર્યવાહી નહીં કરે તો પછી આનાથી પણ આગળ અમે ઉગ્ર જઈશું અને અને એફઆઈઆર દરેક પોલીસ સ્ટેશનની અંદર અલગ અલગ રીતે અમે લોકો દાખવીશું અને દરેક વૈષ્ણવ એક એક એફઆઈઆર આપશે અને એનું પરિણામ ભોગવવું પડશે.
અહિંસક દેખાવ કરવો જોઈએ.
અને આ અને આ લોકો જે ઇન્ટરનેશનલ જે બધા ઇન્ટરનેશનલથી જે બધા જે ફંડો આવી રહ્યા છે, આ એનું પરિણામ છે. અને આપણા જે અંગ્રેજોનું જે ડિવાઈડ એન્ડ રૂલ હતું એ વસ્તુ અહીંયા આગળ આ લોકો કરવા જઈ રહ્યા છે અને આપણને હિન્દુઓને જ અંદરથી અલગ કરી રહ્યા છે.
જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો અનેક વર્ષોથી દેશની અને દેશની જનતાની સાથે જોડાયેલા છે અને જ્યારે જ્યારે જે બી આફત આવી તેમાં રાહત કાર્યોમાં વૈષ્ણવોએ છૂટા હાથે દાન કરેલ છે. તો આવા વૈષ્ણવ સમાજની લાગણી ના દુભાય તેનું ધ્યાન રાખવા માટે સરકારને વિનંતી.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.